સચીન ઉંબેર, તલંગપુર, ગભેણી, બુડિયા ગામને જોડતો પૂર્વજોના સમયનો ચેકડેમ રોડને ડેવલપ કરવાની સાથે બનાવવાની માંગ સાથે ભાઠા, ભાટપોર, ઈચ્છાપોર ગામના સુરત મનપાના પંચ્યાસી દિવસના કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પહોંચી સુરત મહાનગરપાલિકાના કમિશનરને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા કારોબારી સભ્ય અને અખિલ ભારતીય કોળી સમાજના જોઈન્ટ સેક્રેટરી અને મંત્રી ગુજરાત પ્રદેશ એકમ ઉમેશ પટેલ તથા ભાઠા, ભાટપોર, ઈચ્છાપોર ગામના સુરત મહાનગરપાલિકામાં પંચ્યાસી દિવસના કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા ભાઈઓ અને બહેનોએ જણાવ્યું હતું કે તેઓને કાયમી કરવામાં આવે. તો સાથે સચીન, ઉંબેર, તલંગપુર, ગભેણી, બુડિયા ગામના લોકોએ પણ ઉમેશ પટેલ સાથે પહોંચી સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સચીન, ઉંબેર, તલંગપુર, ગભેણી, બુડિયા ગામના પૂર્વજોને જોડતા સમયનો ચેકડેમ જે રોડ ડેવલપ કરવાની સાથે નવો બનાવવામાં આવે તેવી માંગ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હું ઉમેશ પટેલ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા કારોબારી સભ્ય તેમજ અખિલ ભારતીય કોળી સમાજ દિલ્હી લેવલ જોઈન્ટ સેક્રેટરી, ગુજરાત પ્રદેશ મંત્રી. સૌપ્રથમ તો આજે મારો જન્મદિવસ છે અને મારા જન્મદિવસના દિવસે આજે હું કોઈ બર્થડે સેલિબ્રેશન નથી કરતો અને મારા કોળી સમાજના ભાઈઓને, વડીલોને જાગૃત કરવા માગું છું કે આજે હું બે આવેદન આપવા જઈ રહ્યો છું. એક આવેદન કે અમારા ભાઠા, ભાટપોર અને ઈચ્છાપોરની આ પચાસથી સાહીઠ જેવી બહેનો અને ભાઈઓ છે જે પંચ્યાસી દિવસના સાફ સફાઈના કામમાં નોકરી કરે છે, કોન્ટ્રાક્ટમાં, જે વર્ષોથી કરી રહી છે, એ લોકોને કાયમી ધોરણે પરમાનન્ટ કરવા માટે, નોકરી ઉપર સમાવેશ કરવા માટે અમે લોકો સુરત બંછાનિધિ પાની સાહેબને, કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સ્ટેન્ડિંગના ચેરમેન પરેશભાઈ પટેલ સાહેબને આપવા માટે આવ્યા છે. અને બીજું, આજે સચિન જીઆઈડીસીમાં જોબ કરતા જ્યારે પરપ્રાંતિયો છૂટે છે ત્યારે સચિન ગભેડી ચોકડી ઉપર આજે દસ દસ કિલોમીટરનું ટ્રાફિક જામ થાય છે. તો આજે સચિન ગામ જીઆઈડીસી તેમજ ઉમર, તલંગપુર, ગભેડી, બુડિયા અને ખજોદ આ ગામોને જોડતો પૂર્વજોનો સમયનો આજે બે કિલોમીટરનો એક રોડ છે, જે રોડ બની જવાથી આજે આ આઠથી દસ ગામની વસ્તીઓ એ રોડનો ઉપયોગ કરે અને હાઈવે ઉપર ન આવે, કારણ કે આ દસ ગામની વસ્તી દોઢ લાખની ઉપર છે. જે આ રોડ બનવાથી આજે એ રોડનો ઉપયોગ કરે તો હાઈવે ઉપર અવર જવર બંધ થઈ જાય અને આ હાઈવે ઉપર અવર જવરના કારણે અમે અમારા સમાજના કેટલાઓ બહેનોને, બાળકોને ગુમાવ્યા છે એક્સિડન્ટના રૂપે. અને જો આ રોડ બની જાય તો સચિન જીઆઈડીસીના પરપ્રાંતિયો જે નોકરી કરે છે તે બી આ રોડનો ઉપયોગ કરી શકે, નાના બાળકો સ્કૂલે જવા માટે ઉપયોગ કરી શકે અને આઠથી દસ ગામના યુવાનો, બાળકો, વડીલો, જનતા આ રોડનો ઉપયોગ કરે તો હાઈવે ઉપરની અવર જવર બંધ થઈ જાય અને ટ્રાફિકની સમસ્યા બી દૂર થઈ જાય. અમે લોકોએ ઘણીવાર રજૂઆત કરી છે કે આ રોડ બનાવે. અમારું ગામ સુરત મહાનગરપાલિકામાં કાંઠા વિસ્તારનો પંદર વર્ષથી આ સમાવેશ થઈ ગયો છે. અમે ઘણીવાર રજૂઆત કરી પણ આ રોડ બનાવ્યો નથી. છેવટે અમારે સુરત મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રી બંછાનિધિ પાની સાહેબને આવેદન આપવા માટે આજે આવ્યા છે અને અમારી અરજને સાંભળીને એ રોડ બનાવે એવી અમે આશા રાખીએ છીએ અને આ બહેનોને જોબ પર બી પરમાનન્ટ લઈ લઈ એવી અમે આશા રાખીએ છીએ.
સુરત મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર આપી હાલ તો તાત્કાલિક રજૂઆતોને નિવેડો લાવવાની માંગ કરવામાં આવી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.